પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં આવેલા રુદ્ર મહાલય મંદિર એ એક પ્રાચીન સ્થાપત્યકલા છે. તેનું બાંધકામ ઈસવીસન નવસો તેતાલીસમાં સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકીએ શરૂ કરાવ્યું હતું અને અગિયારસો ચાલીસમાં રાજા સિદ્ધરાજ જયસિંહના કાળમાં પૂર્ણ થયું હતું. આ મંદિરનો વિનાશ પહેલા અલાઉદ્દીન ખિલજી અને ત્યારબાદ અહેમદ શાહ પહેલાએ ચૌદસો દસમાં કર્યો હતો અને તેણે મંદિરનો સંપૂર્ણ નાશ કરીને તેના એક ભાગને મસ્જિદમાં ફેરવ્યો હતો. મંદિરનું તોરણ અને ચાર સ્તંભો હજુ જળવાયેલા છે અને મંદિરનો પશ્ચિમ ભાગ મસ્જિદ તરીકે ઉપયોગમાં લેવાય છે. સિદ્ધપુર ઐતિહાસિક રીતે શ્રીસ્થળ તરીકે જાણીતું હતું. દસમી સદીમાં સિદ્ધપુર સોલંકી વંશના શાસન હેઠળ મહત્વનું નગર હતું. દસમી સદીમાં ઈસવીસન નવસો તેતાલીસમાં સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીએ રુદ્ર મહાલય મંદિર બાંધવાની શરૂઆત કરી હતી. આ મહાલય સરસ્વતી નદીને કાંઠે રેતાળ પથ્થરો એટલે કે સેન્ડસ્ટોનમાંથી બનાવવામાં આવેલો છે. ચાલુક્ય શૈલીના સ્થાપક સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકીએ આ સ્થાપત્યનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ રાજા સિદ્ધરાજ જયસિંહે તેનું સમારકામ કરાવ્યું હતું. તેના ચાર સ્તંભ તથા તેની ઉપરના કલાત્મક કોતરણી કામ ઉપરથી મૂળ સ્થાપત્યની ભવ્યતા તેમજ કલા સમૃદ્ધિની પ્રતીતિ થાય છે. મનોહર શિલ્પો અને કલાત્મક કોતરણીવાળા રુદ્ર મહાલયની લંબાઈ સિત્તેર મીટર તથા પહોળાઈ ઓગણપચાસ મીટર છે. ભારતીય પુરાતત્વ ખાતાની માહિતી પ્રમાણે રુદ્ર મહાલય બે માળનો હતો. તેની ઊંચાઈ એકસો પચાસ ફૂટ હતી. રુદ્ર મહાલયની આસપાસ બાર દરવાજાઓ અને અગિયાર રુદ્રોની દેવકુલિકાઓ હતી. આ શિવ મંદિરના શિખર પર ઘણા સુવર્ણ કળશ હતા. લગભગ સોળસો ધજાઓ ફરકતી હતી. રુદ્ર મહાલયના સભામંડપના ઘુમ્મટોની કિનારો રામાયણ તથા મહાભારતના પ્રસંગોથી કંડારાયેલી હતી. આજે રુદ્ર મહાલય ખંડેર અવસ્થામાં જોવા મળે છે અને મહાલયનો નાનકડો અંશ માત્ર જ અવશેષ રૂપે જોવા મળે છે. આ સ્થાપત્ય સોલંકી વંશની કલા સમૃદ્ધિની ઝાંખી કરાવે છે. બિંદુ સરોવર સિદ્ધપુરનો ઇતિહાસ અને તેનું ધાર્મિક મહત્વ ઘણું ઊંડું છે. સિદ્ધપુર શહેર, જેને પ્રાચીન સમયમાં શ્રીસ્થળ તરીકે પણ ઓળખવામાં આવતું હતું, તે એક પવિત્ર યાત્રાધામ છે. બિંદુ સરોવરને માતૃશ્રાદ્ધ માટેનું સર્વશ્રેષ્ઠ સ્થળ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન પરશુરામે તેમની માતા રેણુકાનું શ્રાદ્ધ અહીં કર્યું હતું. ત્યારથી આ સ્થળ માતૃશ્રાદ્ધ માટે પ્રખ્યાત બન્યું છે. એવી માન્યતા છે કે પિતૃશ્રાદ્ધ માટે ગયાજી એટલે કે બિહાર જેટલું જ માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુરનું મહત્વ છે. આ સ્થળ બ્રહ્માજીના માનસપુત્ર મહર્ષિ કર્દમ ઋષિ અને દેવહૂતિ માતાની તપોભૂમિ છે. અહીં કપિલ મહામુનિનો જન્મ થયો હતો અને તેમણે પોતાની માતાને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો હતો.
બિંદુ સરોવર ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક છે. અન્ય ચાર સરોવરો છે: ઉત્તરમાં માન સરોવર, દક્ષિણમાં બ્રહ્મા અને પંપા સરોવર અને કચ્છમાં નારાયણ સરોવર. આ પાંચ સરોવરોમાં બિંદુ સરોવર એકમાત્ર એવું સરોવર છે જે માતૃશ્રાદ્ધ માટે જાણીતું છે. સિદ્ધપુરમાં પાંચ સ્વયંભૂ શિવમંદિરો આવેલા છે. માતૃશ્રાદ્ધ અને પિંડદાનની વિધિ કરવા માટે ભારતના જુદા જુદા રાજ્યોમાંથી, ખાસ કરીને કેરળ, કર્ણાટક અને તમિલનાડુથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અહીંના વિદ્વાન બ્રાહ્મણો પાસે પરિવારોની વંશાવલી સચવાયેલી છે, જેમાં નરસિંહ મહેતા અને જલારામ બાપા જેવી વિભૂતિઓના પણ હસ્તાક્ષર જોવા મળે છે. સિદ્ધપુરનું પ્રાચીન નામ શ્રીસ્થલ હતું. તે ઋગ્વેદમાં પણ દાશુ ગામ તરીકે ઓળખાતું હતું. સોલંકી વંશના શાસન દરમિયાન, ખાસ કરીને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ શહેરની ખ્યાતિ ટોચ પર પહોંચી અને તે સિદ્ધપુર તરીકે ઓળખાયું. મહાભારત કાળ દરમિયાન પાંડવો અજ્ઞાતવાસના અહીં રહ્યા હોવાનું પણ માનવામાં આવે છે. દંતકથા અનુસાર અહીં ઋષિ દધીચીએ ઇન્દ્રને વજ્ર બનાવવા માટે તેમના હાડકાનું દાન કર્યું હતું. આમ બિંદુ સરોવર માત્ર એક તળાવ નથી, પરંતુ માતૃઋણમાંથી મુક્તિ મેળવવા અને માતાને મોક્ષ અપાવવાનું એક પવિત્ર સ્થળ છે, જેનો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ સદીઓ જૂનું છે. આપણો ઇતિહાસ, આપણું ગૌરવ અને હિન્દુ ધર્મનું અસ્તિત્વ જળવાઈ રહે તે માટે અમારી યુટ્યુબ ચેનલ આવાને આવા આપણા પ્રાચીન મંદિરો વિશે માહિતગાર વિડીયો બનાવતા રહીશું. તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને આગળ વધુ શેર કરજો. જય માતાજી.